નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં પહેલગામ હુમલાને લઈને મોટો ખુલાસો. આના વિશે વિગતથી વાત કરીએ તો પહેલગામ આતંકવાદી હુમલા બાદ જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી નેટવર્ક તોડવા માટે એક મોટું અભિયાન શરૂ કરાઈ રહ્યું છે. સૂત્રો અનુસાર તપાસમાં જાણવા મળ્યું છે કે હુમલામાં સામેલ આતંકવાદીઓને કાશ્મીરમાં જ હાજર પંદર ઓવરગ્રાઉન્ડ વર્કર્સ દ્વારા મદદ કરવામાં આવી હતી. આ મદદગારોની ઓળખ ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના આધારે થઈ છે. આ લોકોએ હુમલાખોરોને લોજિસ્ટિક્સ પૂરું પાડ્યું હતું અને પાકિસ્તાનથી આવેલા હથિયારોનો જથ્થો પણ મેળવ્યો હતો. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં પાકિસ્તાનથી મોટા સમાચાર. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પાકિસ્તાની મીડિયાએ ભારત પર મોટો આરોપ લગાવ્યો છે. પાકિસ્તાનના ડોન ન્યૂઝ અનુસાર પાકિસ્તાનના મુઝફ્ફરાબાદ જિલ્લાની આસપાસ પાણીનું સ્તર ઝડપથી વધી રહ્યું છે અને પૂર જેવી સ્થિતિ વિકસી રહી છે. આ દરમિયાન વિસ્તારમાં પાણીની કટોકટી પણ લાદવામાં આવી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ભારતે પાકિસ્તાનને જાણ કર્યા વિના ઝેલમ નદીનું પાણી છોડી દીધું છે, જેના કારણે આ સ્થિતિ ઊભી થઈ છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં યુનાઇટેડ નેશન સુરક્ષા પરિષદે પહેલગામ આતંકવાદી હુમલાની કડક નિંદા કરી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો જમ્મુ અને કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની દુનિયાભરમાં નિંદા થઈ રહી છે. આ દરમિયાન સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદે પણ આ હુમલાની કડક નિંદા કરી અને કહ્યું કે દોષિતોને ન્યાયના કઠેડામાં લાવવા જરૂરી છે. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ દ્વારા જારી કરેલા નિંદા ઠરાવમાં કહેવામાં આવ્યું છે કે આતંકવાદ આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષા માટે સૌથી ગંભીર ખતરાઓમાંથી એક છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં પાકિસ્તાનની આર્મી ચીફે ફરી ઝેર રોક્યું. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પહેલગામ આતંકવાદી હુમલા બાદ પાકિસ્તાનની આર્મી ચીફ જનરલ અસીમ મુનીરે ફરી એકવાર ઝેર ઓક્યું છે. મુનીરે કહ્યું કે બે રાષ્ટ્ર સિદ્ધાંત એ મૂળભૂત માન્યતા પર આધારિત હતો કે મુસ્લિમો અને હિન્દુઓ એક નથી પણ અલગ રાષ્ટ્રો છે. આપણો ધર્મ અલગ છે, રીતિ રિવાજો, પરંપરાઓ, વિચારો અને મહત્વાકાંક્ષાઓ હિન્દુઓથી અલગ છે. પૂર્વજોએ પાકિસ્તાનની રચના માટે વિશાળ બલિદાન આપ્યું હતું. આપણે જાણીએ છીએ કે તેનું રક્ષણ કેવી રીતે કરવું. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં પાણીની તંગીથી દયનીય સ્થિતિ. આના વિશે વિગતથી વાત કરીએ તો વલસાડના કપરાડા તાલુકાના ખડકવાળ ગામના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. પાણીની તંગીથી ખડકવાળ ગામની દયનીય સ્થિતિ સર્જાય છે. ચાલીસ ડિગ્રી તાપમાનમાં મહિલાઓ અને બાળકોને સાત ફૂટ ઊંડા ખાડામાંથી પાણી ભરવું પડે છે. ગામમાં એકમાત્ર બોરવેલ છે જે સૂકો પડ્યો છે. પાંચસો છ્યાસી કરોડની અસ્ટોલ યોજના અંતર્ગત અડધા ગામ સુધી પાઇપલાઇન પહોંચી છે, પરંતુ તેમાંથી પાણી મળતું નથી. બાકીના વિસ્તારમાં હજુ પાઇપલાઇન પહોંચી નથી.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં પુણે કોર્ટે રાહુલ ગાંધીને સમન્સ પાઠવ્યું. આના વિશે વધુ વિગતથી જાણીએ તો વીર સાવરકર વિરુદ્ધ કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીના સંદર્ભમાં પુણેની સાંસદ ધારાસભ્ય કોર્ટે રાહુલ ગાંધીને સમન્સ પાઠવ્યું છે. કોર્ટે તેમને આ કેસમાં નવમી મે બે હજાર પચીસના રોજ હાજર રહેવા જણાવ્યું છે. રાહુલ ગાંધીએ લંડનની મુલાકાત દરમિયાન વીર સાવરકર વિશે નિવેદન આપ્યા બાદ તેમની સામે આ કેસ નોંધવામાં આવ્યો હતો, જે બાદ વિનાયક દામો વિનાયક દામોદર સાવરકરના પૌત્ર સાત્યકી સાવરકરે આ મામલે કોર્ટનો સંપર્ક કર્યો હતો. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં મને ભારતમાં જ રહેવા દો, સીમા હૈદરના નિવેદન વિશે જાણીએ તો પહેલગામ હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાની નાગરિકોના વિઝા રદ કરી દીધા છે. હવે લોકો પૂછી રહ્યા છે કે સીમા હૈદરનું શું થશે. આ દરમિયાન સીમા અને સચિનનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં સીમા કહી રહી છે કે હું પાકિસ્તાન જવા માંગતી નથી. સીમાએ વડાપ્રધાન મોદી અને મુખ્યમંત્રી યોગીને અપીલ કરી કે હું તેમના શરણમાં છું, હું તેમનો વિશ્વાસ છું. દીકરી પાકિસ્તાનની હતી, વહુ ભારતની, મને અહીં રહેવા દો. દર્શક મિત્રો, તમારું શું માનવું છે, સીમા હૈદરને ભારતમાં રહેવા દેવી જોઈએ કે નહીં? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં પહેલગામ હુમલાની તપાસમાં ભાગ લેવા પાકિસ્તાન તૈયાર. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પહેલગામ આતંકવાદી હુમલા પછી ભારત દ્વારા લેવામાં આવેલા નિર્ણયો અને દબાણને કારણે પાકિસ્તાને તપાસમાં જોડાવાની ઓફર કરી છે. પરેડને સંબોધિત કરતા પાકિસ્તાનના વડાપ્રધાન શહબાઝ શરીફે કહ્યું કે પહેલગામમાં તાજેતરની દુર્ઘટના સતત દોષારોપણનો રમતનું બીજું એક ઉદાહરણ છે, જેને સંપૂર્ણપણે બંધ કરવું જોઈએ. પાકિસ્તાન પારદર્શક અને વિશ્વસનીય તપાસમાં ભાગ લેવા તૈયાર છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં પાકિસ્તાની દુલ્હનોને ભારત છોડવાનો આદેશ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ભારત સરકારે તમામ પાકિસ્તાની નાગરિકોને ભારત છોડીને તેમના પાકિસ્તાન જવાનો આદેશ આપ્યો છે. પાકિસ્તાનના સિંધથી તેર દિવસ પહેલા જેસલમેરમાં પોતાના સાસરે આવેલી બે દુલ્હનો પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. દુલ્હનોના હાથ પરની મહેંદીનો રંગ હજુ ઝાંખો પડ્યો નથી અને તેમને તેમના માતા પિતાના ઘરે મોકલવાનો ઓર્ડર આવી ગયો છે. આ પછી ઘરમાં ખુશીને બદલે ઉદાસીનું વાતાવરણ છવાઈ ગયું છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં હોકીમાં પણ પાકિસ્તાનની શરમજનક સ્થિતિ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ક્રિકેટ બાદ હવે પાકિસ્તાન હોકીમાં પણ ટીકાનો સામનો કરી રહ્યું છે. મલેશિયન હોકી ફેડરેશને વાર્ષિક અઝલાન શાહ કપ માટે પાકિસ્તાનને આમંત્રણ આપ્યું નથી. એવો આરોપ છે કે પાકિસ્તાને જોહર હોકી ફેડરેશનને દસ હજાર ત્રણસો ઓગણપચાસ યુએસ ડોલરની બાકી રકમ ચૂકવી નથી. પાકિસ્તાની ટીમ જોહર હોકી કપ રમવા માટે મલેશિયા ગઈ હતી અને પાકિસ્તાન હોકી ફેડરેશનના કેટલાક અધિકારીઓ અને તેમના પરિવારો પણ ટીમ સાથે ગયા હતા, પરંતુ તેમણે તેમના હોટલના બિલ ચૂકવ્યા નથી. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં વડોદરામાં ટ્રાફિક પોલીસ એક્શનમાં. આના વિશે વધુ વિગતથી જાણીએ તો વડોદરા શહેરમાં અન્ય વાહનોની સરખામણીમાં વધારે પડતી રિક્ષાનું પ્રમાણ જોવા મળતા ટ્રાફિક શાખા એક્શનમાં આવી છે અને આગામી દિવસોમાં ફિટનેસ સર્ટિફિકેટ વગર દોડતી રિક્ષાઓને ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરના ચાર હજાર જેટલા રિક્ષા ચાલકો જેમણે ખોટી રીતે પાર્કિંગ કર્યું હોય, રિક્ષાનો શટલ રિક્ષા તરીકે ઉપયોગ કર્યો હોય તેવા તમામ રિક્ષા ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સિંધુમાં પાણી વહેશે અથવા લોહી, આના વિશે વધુ વિગતથી જાણીએ તો પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોએ ભારત વિરુદ્ધ ભડકાઉ ભાષણ આપ્યું છે. શુક્રવારે એક જાહેર સભાને સંબોધતા બિલાવલ ભુટ્ટોએ કહ્યું કે કાં તો આપણું પાણી સિંધુ નદીમાં વહેશે અથવા તેમનું લોહી વહેશે. સિંધુ નદી આપણી છે અને આપણી જ રહેશે. બિલાવલ ભુટ્ટોએ કહ્યું હતું કે સિંધુ જળ સંધિ એક જ વારમાં તોડી નાખવી શક્ય નથી. અમને વિશ્વાસ નથી આવતો, અમારી જનતા આ સ્વીકારશે નહીં. હજારો વર્ષોથી અમે જ આ નદીના વારસદાર છીએ. દર્શક મિત્રો, પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોના આ નિવેદન વિશે તમારું શું માનવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સેમસંગ ભારતના આ રાજ્યમાં એક હજાર કરોડનું રોકાણ કરશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો સેમસંગ ઇલેક્ટ્રોનિક્સ તમિલનાડુમાં તેના એક ઉત્પાદન એકમમાં રૂપિયા એક હજાર કરોડનું રોકાણ કરવા જઈ રહેશે. કામદારોની હડતાલના થોડા મહિના પછી જ કંપનીએ આ પગલું ભર્યું છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે સપ્ટેમ્બર મહિનામાં ચેન્નાઈ નજીક શ્રી પેરમ્બુદુર પ્લાન્ટમાં સીઆઈટીયુના બેનર હેઠળ કર્મચારીઓ હડતાળ પર હતા. તેમની માંગણીઓમાં કંપની દ્વારા યુનિયનને માન્યતા, કામના કલાકોમાં સુધારો અને વેતનમાં વધારો સામેલ હતો. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં પાણી પ્રતિબંધ પર સરકારને સમર્થન આપીશું, અખિલેશ યાદવના નિવેદન વિશે જાણીએ તો પહેલગામ હુમલા અંગે સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવે કહ્યું કે સરકાર પાણી પુરવઠો બંધ કરવા માટે જે પણ પગલું ભરશે અમે તેને સંપૂર્ણ સમર્થન આપીશું. પાકિસ્તાન વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાના નિર્ણયમાં ભારતને દુનિયાભરના દેશોનું સમર્થન મળી રહ્યું છે. ફ્રાન્સ અને ઇટાલીની સાથે બ્રિટને પણ પહેલગામ આતંકી હુમલાની નિંદા કરી છે. તેમજ પહેલગામ આતંકવાદી હુમલાને બર્બર અને કાયરતાપૂર્ણ કૃત્ય ગણાવ્યું છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતમાં હર્ષ સંઘવીએ ચેતવણી આપી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટી ચેતવણી આપી દીધી છે, જેમાં તેમણે ગેરકાયદેસર વસવાટ કરનારા બાંગ્લાદેશોને બે દિવસમાં સ્વૈચ્છિક રીતે જ પોલીસ સ્ટેશનમાં સરેન્ડર થવા જણાવ્યું છે. જો તેઓ આમ નહીં કરે તો તેમની સામે કડક કાર્યવાહી થશે. ગેરકાયદેસર ઘૂસણખોરોને આશરો આપનારાઓ સામે પણ કડક પગલાં લેવામાં આવશે. પોલીસ વડાઓ સાથે એક બેઠક કર્યા પછી આ બધા નિર્ણય લેવામાં આવ્યા છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં કૈલાસ માનસરોવર યાત્રા માટે ઓનલાઈન અરજી શરૂ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો કૈલાસ માનસરોવર યાત્રા માટે ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે. વિદેશ મંત્રાલય દ્વારા આયોજિત કૈલાસ માનસરોવર યાત્રા જૂનથી ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન યોજાશે. વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું કે અરજીઓ સ્વીકારવા માટે એક સત્તાવાર વેબસાઇટ ખોલવામાં આવી છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અરજદારોમાંથી પ્રવાસીઓની પસંદગી વ્યાજબી, કોમ્પ્યુટર જનરેટેડ અને લિંગ સંતુલિત પસંદગી પ્રક્રિયા દ્વારા કરવામાં આવશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં એલઆઈસીના ગ્રાહકો માટે સારા સમાચાર. આના વિશે વિગતથી વાત કરીએ તો એલઆઈસીએ તેના ગ્રાહકોને સારા સમાચાર આપ્યા છે. તેણે હાઉસિંગ લોનના દરમાં પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. આ સાથે અઠ્યાવીસમી એપ્રિલ બે હજાર પચીસથી એલઆઈસી હોમ લોનનો દર ઘટીને આઠ ટકા થઈ જશે. કંપનીએ ખુલાસો કર્યો છે કે આ લાભ એવા લોકોને પણ મળશે જેમણે નવી લોન લીધી છે અને લોન લેવાના છે. તાજેતરમાં આરબીઆઈએ રેપો રેટમાં ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કર્યા પછી બેંકો પણ તેને ઘટાડવા માટે આગળ આવી રહી છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ડોનાલ્ડ ટ્રમ્પનું મોટું નિવેદન. આના વિશે વધુ વિગતથી જાણી તો પહેલગામમાં થયેલા ભયાનક આતંકવાદી હુમલાની નોંધ આખા વિશ્વએ લીધી છે. આ વચ્ચે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મોટું નિવેદન આપ્યું છે. તેમણે આને ખરાબ હુમલો ગણાવ્યો છે. તેમણે ભારત અને પાકિસ્તાનને સંયમ રાખવાની અપીલ કરી છે. એરફોર્સ વન પર પત્રકારો સાથે વાત કરતી વખતે ડોનાલ્ડ ટ્રમ્પે આ ઘટના પર ચિંતા વ્યક્ત કરી હતી, તેમજ વડાપ્રધાન મોદી સાથે ફોન પર વાત કરી સંપૂર્ણ સમર્થન વ્યક્ત કર્યું હતું. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં અમેરિકામાં એકસો અઠ્યાસી કંપનીઓની નાદારી રેકોર્ડ તૂટ્યો. આના વિશે વધુ વિગતથી જાણી તો બે હજાર પચીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં અમેરિકામાં એકસો અઠ્યાસી મોટી કંપનીઓ નાદાર થઈ છે, જે બે હજાર દસ બાદ સૌથી વધારે સંખ્યા છે. ગયા વર્ષની સરખામણીએ આ ઓગણપચાસ ટકા વધારો છે. ઔદ્યોગિક ક્ષેત્રમાં બત્રીસ, કન્ઝ્યુમર સેક્ટરમાં ચોવીસ અને હેલ્થકેરમાં તેર કંપનીઓ નાદાર જાહેર થઈ છે. કોરોના કાળમાં પણ આટલી કંપનીઓ નાદાર નહોતી થઈ. અમેરિકામાં મોંઘવારી અને મંદીનો ભય વધી રહ્યો છે, જેમાં ટેરિફ વોર સૌથી મોટું કારણ છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં સુરક્ષા વધારાઈ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં સુરક્ષા કડક કરવામાં આવી છે. પોરબંદર સહિત માછીમાર વિસ્તારોમાં બોટ એસોસિએશન દ્વારા માછીમારોને શંકાસ્પદ બોટ, ડ્રોન કે હલચલ જોવા મળે તો તાત્કાલિક જાણ કરવાની સૂચના આપવામાં આવી છે. ભારત પાકિસ્તાન જળસીમા નજીક માછીમારોને વિશેષ સતર્ક રહેવા જણાવવામાં આવ્યું છે. સુરક્ષા એજન્સીઓએ દરિયાકાંઠે સઘન પેટ્રોલિંગ શરૂ કર્યું છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં રાજકોટ એરપોર્ટ હવે ચોવીસ કલાક કાર્યરત. આના વિશે વિગતથી જાણીએ તો પાકિસ્તાન દ્વારા એરસ્પેસ બંધ કરાયા બાદ રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ત્રણ મહિના માટે ચોવીસ કલાક ખુલ્લો રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. દુબઈ, ઓમાન, દોહા જેવી ફ્લાઇટોની ઇમરજન્સી લેન્ડિંગ માટે આ તૈયારી કરવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ વ્યસ્ત હોવાને પગલે રાજકોટને વિકલ્પ રૂપે પસંદ કરાયું છે. એરપોર્ટ ઓથોરિટીએ પચાસ જેટલો વધારાનો સ્ટાફ, કસ્ટમ અને ઇમિગ્રેશન સુવિધાઓ સાથે તાત્કાલિક વ્યવસ્થા શરૂ કરી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં અમેરિકામાં વેચાતા આઈફોન ભારતમાં બનશે. આના વિશે વધુ વિગતથી જાણીએ તો અમેરિકા અને ચીન વચ્ચે ચાલી રહેલા વેપાર યુદ્ધ વચ્ચે એપલ આવતા વર્ષથી અમેરિકામાં વેચાતા તમામ આઈફોન ભારતમાં બનાવવાની યોજના બનાવી રહ્યું છે. એપલ ચીન પર તેની નિર્ભરતા ઘટાડવા માટે તેની સપ્લાય ચેનને બદલવા પર કામ કરી રહી છે. જો આ વર્ષે એસેમ્બલિંગ યુનિટ ભારતમાં શિફ્ટ થાય તો બે હજાર છવ્વીસથી અહીં વાર્ષિક છ કરોડથી વધુ આઈફોન ઉત્પાદન થશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાત પોલીસનું સૌથી મોટું ઓપરેશન, બાંગ્લાદેશીઓ પર તવાઈ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પહેલગામ હુમલા બાદ ગુજરાત પોલીસે અમદાવાદમાં ચારસોથી વધુ અને સુરતમાં એકસો વીસથી વધુ બાંગ્લાદેશી નાગરિકોની મોડી રાતે અટકાયત કરવામાં આવી હતી. પચીસમી એપ્રિલના રોજ પોલીસે રાત્રે બાર વાગ્યાથી સવારે છ સુધી દરોડા પાડી શંકાસ્પદ વિદેશોની ઓળખ અને દસ્તાવેજોની તપાસ શરૂ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી અને અન્ય ટીમોએ સંયુક્ત ઓપરેશન ચલાવ્યું હતું. ગેરકાયદેસર વસતા વિદેશીઓ સામે અત્યાર સુધીનું સૌથી મોટું ઓપરેશન ગણાય છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં કાશ્મીરના વિકાસને કોઈ નહીં રોકી શકે, અમરનાથ યાત્રા પણ સફળ થશે. આના વિશે વધુ વિગતથી જાણીએ તો કેન્દ્રીય વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે સ્પષ્ટ કર્યું છે કે જુલાઈ મહિનામાં યોજાનારી અમરનાથ યાત્રા સફળતાપૂર્વક યોજાશે. તેમણે કહ્યું કે કોઈ પણ જમ્મુ અને કાશ્મીરને વિકાસના માર્ગ પરથી પાટા પરથી ઉતારી શકશે નહીં અને ત્યાંનો પ્રવાસન ક્ષેત્ર ટૂંક સમયમાં ફરી શરૂ થશે. ત્રીજી જુલાઈથી શરૂ થયેલી અમરનાથ યાત્રા નવમી ઓગસ્ટે રક્ષાબંધનના દિવસે સમાપ્ત થશે. આ યાત્રા માટે ભક્તો પહેલગામ અને બાલતાલ માર્ગો પરથી મુસાફરી કરે છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં આ બેંકનું લાયસન્સ રદ, ગ્રાહકોને આટલા પૈસા પાછા મળશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ જલંધરમાં આવેલી ઇમ્પિરિયલ અર્બન કોઓપરેટિવ બેંકનું લાયસન્સ રદ કર્યું છે. બેંક પાસે પૂરતી મૂડી અને કમાણીની સંભાવનાઓ ન હોવાથી આ પગલું લેવામાં આવ્યું છે. પંજાબ સરકારના સહકારી મંડળીઓના રજિસ્ટ્રારને પણ બેંક બંધ કરવા કહેવામાં આવ્યું છે. લિક્વિડેશન પર દરેક થાપણદાર ડિપોઝિટ ઇન્સ્યોરન્સ અને ક્રેડિટ ગેરંટી કોર્પોરેશન એક્ટ વડે તેમની થાપણમાંથી પાંચ લાખ રૂપિયા સુધી મેળવી શકશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં પાકિસ્તાને ભારતને પરમાણુ બોમ્બની ધમકી આપી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પાકિસ્તાનને શંકા છે કે નરેન્દ્ર મોદી ખૂબ જ ટૂંક સમયમાં પહેલગામ હુમલાનો બદલો લેશે, એટલા માટે પાકિસ્તાનના નેતાઓએ પણ ધમકીઓ આપવાનું શરૂ કરી દીધું છે. પાકિસ્તાનના નેતાઓએ હવે પરમાણુ બોમ્બ વિશે વાત કરવા લાગ્યા છે. શુક્રવારે પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન ઇશાક ડારે કહ્યું કે ભારતે પાકિસ્તાનને ઓછું ન આંકવું જોઈએ, જો ભારત હુમલો કરે તો પાકિસ્તાન પાસે પણ પરમાણુ બોમ્બ છે. દર્શક મિત્રો, પાકિસ્તાનના આવી પરમાણુ બોમ્બની ધમકીઓ વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં કોંગ્રેસે ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરી. આના વિશે વિગતથી જાણી તો પહેલગામ હુમલા અંગે કોંગ્રેસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ કરી છે. કોંગ્રેસે કહ્યું કે ગુપ્ત માહિતી કેવી રીતે નિષ્ફળ ગઈ? આ આતંકવાદી હુમલા માટે કોણ જવાબદાર છે? આતંકવાદીઓ સરહદ કેવી રીતે પાર કરી ગયા? શું ગૃહમંત્રી આની જવાબદારી લેશે અને રાજીનામું આપશે? ગૃહમંત્રી અમિત શાહ રાજીનામું આપી દેવું જોઈએ. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ત્રીસમી એપ્રિલ છેલ્લી તક, ઝટકો મળી શકે છે. આના વિશે વિગતવાર વાત કરીએ તો સરકારે રાજ્યના તમામ રેશન કાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરવા માટે તાકીદ કરી નિર્ણય કર્યો છે. જેમાં જે રેશન કાર્ડ ધારકોએ હજુ સુધી પોતાની ઈ કેવાયસી કામગીરી પૂર્ણ કરી નથી તેવા કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગી શકે છે. ઈ કેવાયસી માટે છેલ્લી તારીખ ત્રીસમી એપ્રિલ બે હજાર પચીસ આપવામાં આવી છે. જેમાં ઈ કેવાયસી કામગીરી ન કરનારને રેશન ધારકોને રાશનનો જથ્થો મળવાપાત્ર રહેશે નહીં તેવું ફરમાન મામલતદાર દ્વારા જાહેર કરાયું છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ઈપીએફઓ ખાતા ધારકો માટે સારા સમાચાર. આના વિશે વિગતથી વાત કરીએ તો ઈપીએફઓએ ખાતા ધારકોને તેમના પીએફ ખાતાને સરળતાથી ટ્રાન્સફર કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ઈપીએફઓએ કહ્યું કે તે તેર સંશોધિત સોફ્ટવેર કાર્યક્ષમતા ઉપલબ્ધ કરાઈ રહ્યું છે, જેનો અર્થ એ છે કે પહેલાની જેમ બંને કંપનીઓને જૂની કંપનીમાંથી નવી કંપનીમાં ખાતા ટ્રાન્સફર માટે મંજૂરી આપવાની જરૂર નથી. સ્પષ્ટ કરવામાં આવે છે કે જૂની કંપની દ્વારા મંજૂરી મળ્યા પછી તે આપમેળે વર્તમાન કંપનીના ખાતામાં ટ્રાન્સફર થઈ જશે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ડાંગના ખેડૂતો માટે સારા સમાચાર. આના વિશે વિગતથી જાણી તો ડાંગના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. બાગાયતી યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો પર ચોવીસમી એપ્રિલ બે હજાર પચીસથી અરજી કરી શકાય છે. ખેડૂતોએ ચોવીસમી એપ્રિલથી એકત્રીસમી મે બે હજાર પચીસ સુધી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરતા પહેલા ખેડૂતોએ પોર્ટલ પર નોંધણી કરાવવી આવશ્યક છે. અરજી સાથે જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. અરજી કન્ફર્મ થયા બાદ તેની પ્રિન્ટ કાઢીને રાખવાની રહેશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગભરાયેલા પાકિસ્તાને અરબી સમુદ્રમાં ફાયરિંગ ડ્રીલ શરૂ કરી. આના વિશે વિગતથી જાણી તો પહેલગામ હુમલા પછી ભારતે તેનું વિમાનવાહક જહાજ આઈએનએસ વિક્રાંત અરબ સમુદ્રમાં ઉતાર્યું છે, જેના કારણે ગભરાયેલા પાકિસ્તાને અરબ સમુદ્રમાં ગ્વાદર બંદર નજીક ગોળીબાર કવાયત શરૂ કરી દીધી છે. સેટેલાઇટ છબીઓ દર્શાવે છે કે આઈએનએસ વિક્રાંત કારવાલ નેવલ બેઝથી અરબી સમુદ્ર તરફ આગળ વધી રહ્યું છે. વિક્રાંત પર મિગ ટ્વેન્ટી નાઇન અને એટેક હેલિકોપ્ટર તૈનાત રાખવામાં આવ્યા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારતના વિદેશી મુદ્રા ભંડારમાં મોટો વધારો. આના વિશે વિગતથી જાણી તો ભારતની તિજોરીમાં વધારો થયો છે. અઢારમી એપ્રિલ બે હજાર પચીસના રોજ પૂરા થયેલા સપ્તાહમાં ભારતનો વિદેશી હુંડિયામણ ભંડાર આઠ પોઈન્ટ એકત્રીસ બિલિયન ડોલર વધીને છસો છ્યાસી પોઈન્ટ પંદર બિલિયન ડોલર થયો છે. જ્યારે અગિયારમી એપ્રિલ બે હજાર પચીસના રોજ પૂરા થયેલા સપ્તાહમાં ભારતનો વિદેશી મુદ્રા ભંડાર એક પોઈન્ટ પાંચ બિલિયન ડોલર વધીને છસો સત્યોતેર પોઈન્ટ ચોર્યાસી બિલિયન ડોલર થયો હતો. વિદેશી ચલણ સંપત્તિ ત્રણ પોઈન્ટ પાંચ બિલિયન ડોલર વધીને પાંચસો અઠ્યોતેર પોઈન્ટ પાંચ બિલિયન ડોલર થઈ ગઈ છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં અસીમ મુનીરે પોતાના પરિવારને વિદેશ મોકલ્યો. આના વિશે વધુ વિગતથી જાણી તો પહેલગામ હુમલા બાદ ભારત એક પછી એક કડક નિર્ણયો લઈને પાકિસ્તાનની નાકાબંધી કરી રહ્યું છે. આના કારણે પાકિસ્તાન સરકાર અને સેનામાં ભયનો માહોલ છે. આવી સ્થિતિમાં પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીરે પોતાના પરિવારને વિદેશ મોકલી દીધો છે. આ ઉપરાંત પાકિસ્તાની સેનાના ઘણા જનરલોએ તેમના પરિવારોને ખાનગી વિમાન દ્વારા ન્યૂ જર્સી અને બ્રિટન મોકલ્યા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રશિયા નાગરિકો માટે એડવાઇઝરી જારી કરી. આના વિશે વિગતથી જાણી તો જમ્મુ કાશ્મીરના પહેલગામ હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચેની સ્થિતિ ઘણી વણસી ગઈ છે. બંને પક્ષો તરફથી એકબીજા સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. રશિયાએ તેના નાગરિકો માટે એક સલાહકારી જારી કર્યો છે. રશિયાએ તેના નાગરિકોને પાકિસ્તાનની મુસાફરી ન કરવા કહ્યું છે. રશિયાએ કહ્યું કે પરિસ્થિતિ સુધરે ત્યાં સુધી રશિયન નાગરિકોએ પાકિસ્તાન ન જવું જોઈએ. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં વધુ બે બેંકોએ વ્યાજદરમાં ઘટાડો કર્યો. આના વિશે વિગતથી જાણી તો કેનેરા બેંક અને ઇન્ડિયન બેંકે જાહેરાત કરી છે કે તેઓ તેમના ધિરાણ દરોમાં તેટલા જ ઘટાડા કરશે, જેમ કે આરબીઆઈ તાજેતરમાં રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કર્યો હતો. કેનેરા બેંકમાં લઘુત્તમ હોમ લોન દર સાત પોઈન્ટ નેવું ટકા અને વાહન લોન દર આઠ પોઈન્ટ વીસ ટકાથી શરૂ થશે, જ્યારે ઇન્ડિયન બેંક હોમ લોનના દર સાત પોઈન્ટ નેવું ટકાથી શરૂ થાય છે, જ્યારે કાર લોનના દર આઠ પોઈન્ટ પચીસ ટકાથી શરૂ થાય છે. આ દરો આ મહિનાની બારમી તારીખથી લાગુ થશે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં પાકિસ્તાન ડરી ગયું. આના વિશે વિગતથી વાત કરી તો પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારત બદલો લેશે, આ બીકને કારણે પાકિસ્તાનમાં ભયનો માહોલ છે. આ દરમિયાન પાકિસ્તાની રેલવે મંત્રી હનીફ અબ્બાસીએ જણાવ્યું હતું કે તમામ રેલવે સ્ટેશનોનું નિયંત્રણ પાકિસ્તાની સશસ્ત્ર દળોને સોંપવામાં આવ્યું છે. જરૂર પડે તો લશ્કરી સાધનોના પરિવહન માટેની વ્યવસ્થા પણ પૂરી થઈ ચૂકી છે. આ સાથે પાકિસ્તાને દવાનો પુરવઠો સુનિશ્ચિત કરવા કટોકટીના પગલાં લેવાનું પણ શરૂ કરી દીધું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં શિક્ષણ વિભાગે લીધો મોટો નિર્ણય. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકારે છ વર્ષ સુધી પ્રાથમિક અને માધ્યમિક સરકારી શાળાઓમાં એકમ કસોટીના નામે વિદ્યાર્થીઓને માનસિક તણાવમાં મૂક્યા પછી શીર્ષાસન કરીને એકમ કસોટીઓ બંધ કરવાનો નિર્ણય લીધો છે. આ વર્ષના જૂન મહિનાથી શરૂ થતા બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક સત્રથી એકમ કસોટી બંધ કરી દેવામાં આવશે. એટલે કે ગુજરાત સરકાર તેના સ્થાને કોઈ નવી કોઈ વ્યવસ્થા લાવવા વિચારી રહેશે. એ જોતા એવું લાગે છે કે વિદ્યાર્થીઓ અને શિક્ષકોના માનસિક તણાવ બિલકુલ દૂર નહીં થાય. ત્યારબાદના અગત્યના સમાચારમાં અંબાલાલ પટેલે કરી ડરામણી આગાહી. આના વિશે વિગતથી વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગે જણાવતા કહ્યું છે કે દેશના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતમાં ગાજવીજ સાથે વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. આ સાથે અમદાવાદ, ગાંધીનગર અને વડોદરાનું હવામાન પલટાશે. સૌરાષ્ટ્રના હવામાનમાં પણ પલટો આવશે. ત્રીસમી એપ્રિલથી આઠમી મે વચ્ચે આંધી વંટોળ સાથે રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતમાં પણ આઠમી મે આસપાસ કેટલાક ભાગોમાં પવનના તોફાન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હરિયાણા સરકારની મોટી જાહેરાત. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો બાવીસમી એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલામાં છવ્વીસ લોકોના મોત નીપજ્યા હતા, જે પૈકી ભારતીય નૌસેનાના લેફ્ટનન્ટ વિનય નરવાલની આતંકીઓ દ્વારા ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. દિવંગત નૌસેનાના અધિકારી મૂળ હરિયાણાના હતા. આજરોજ હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈની દ્વારા દિવંગત નેવી ઓફિસરના પરિવારને રૂપિયા પચાસ લાખની સહાય રાશિની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની રેકોર્ડ બ્રેક આવક. આના વિશે વિગતથી જાણી તો કેસર કેરીની આવકમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં મહિનાની રેકોર્ડ બ્રેક કેસર કેરીની આવક થઈ હતી. યાર્ડમાં પચીસ ક્વિન્ટલ કેસર કેરીની આવક થઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં યાર્ડમાં કેસર કેરીનો ભાવ સોળસો રૂપિયાથી લઈને ચોવીસો રૂપિયા સુધી નોંધાયો હતો, જ્યારે બે હજાર રૂપિયા સરેરાશ ભાવ નોંધાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સિઝનની સૌથી વધુ કેસર કેરીની આવક થઈ હતી. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં કુપવાડામાં અહીં સામાન્ય લોકોની અવરજવર બંધ. આના વિશે વધુ વિગતથી જાણી તો પહેલગામમાં આતંકી હુમલા બાદ જમ્મુ કાશ્મીરમાં ભારે તણાવ છે. આ દરમિયાન કુપવાડામાં પાકિસ્તાની સરહદે આવેલા એલઓસી નજીકના વિસ્તારોમાં સામાન્ય લોકોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે, તેમજ અહીં તકેદારી વધારી દેવામાં આવી છે. પહેલગામ આતંકવાદી હુમલા પર ગૃહ મંત્રાલય કાર્યવાહીમાં વ્યસ્ત છે, જ્યારે એનઆઈએ તપાસમાં લાગ્યું છે.